નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
નારાયણ સેવા સંસ્થાન દ્વારા સુરતના ત્રેવીસમી ફેબ્રુઆરીએ દિવ્યાંગો માટે મફત નારાયણ લિંબ અને કેલિપર કેમ્પનું આયોજન. સુરતમાં રાજસ્થાનની પ્રતિષ્ઠિત અને રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા નારાયણ સેવા સંસ્થાન શ્રી શાંતાબેન ત્રિભુવનદાસ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ અને ટીએમ પટેલ ઇન્ટરનેશનલ સ્કૂલ સાથે મળીને ગુજરાતના દિવ્યાંગજનોના કલ્યાણ માટે વિશાળ મફત કેમ્પનું આયોજન કરી રહી છે. આ કેમ્પ રવિવાર ત્રેવીસમી ફેબ્રુઆરીએ સુરતના અલથાણ ભટાર કમ્યુનિટી હોલ, સોહમ સર્કલ નજીક યોજાશે. નારાયણ સેવા સંસ્થાનના મીડિયા અને જનસંપર્ક નિર્દેશક ભગવાન પ્રસાદ ગોડ જણાવે છે કે જે લોકોએ અકસ્માત કે બીમારીના કારણે હાથ પગ ગુમાવી દીધા છે, તેમની દુઃખભરી જિંદગી બદલીને સ્વાવલંબન તરફ દોરવા માટે સંસ્થાન નિસ્વાર્થપણે સમર્પિત છે. પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત સંસ્થાના સ્થાપક કૈલાસ માનવ પ્રેરણાથી સંસ્થાના છેલ્લા ચાલીસ વર્ષથી માનવતા અને દિવ્યાંગતા ક્ષેત્રે સેવા આપી રહ્યું છે. ગુજરાતના દિવ્યાંગજનોને સહાય પૂરી પાડવાના સંકલ્પ સાથે મફત દિવ્યાંગતા નિવારણ સર્જરી ચયન અને નારાયણ લિંબ અને કેલિપર માપન કેમ્પ સવારે આઠથી સાંજે પાંચ વાગ્યા સુધી ઉપરોક્ત સ્થળે યોજાશે. પ્રેસ કોન્ફરન્સ દરમિયાન નિર્દેશક ગોડે જણાવ્યું કે આ મફત કેમ્પ સંસ્થાનની તરસ્યાની નજીક કૂવો યોજના હેઠળ દસ હજાર પંચાવનમો કેમ્પ છે, એક હજાર પંચાવનમો કેમ્પ છે. દિવ્યાંગ ભાઈ બહેનોનું નિરીક્ષણ અનુભવી ઓર્થોટિસ્ટ અને પ્રોસ્થેટિક તબીબોની ટીમ દ્વારા કરવામાં આવશે. ટીમ ઉચ્ચ ગુણવત્તાવાળા, હલકા અને મજબૂત નારાયણ લિંબ માટે કાસ્ટિંગ અને માપન કરશે. અગાઉથી માપન લીધેલા દર્દીઓ માટે આશરે બે મહિના બાદ મફત મોડ્યુલર કૃત્રિમ અંગ વિતરણ કેમ્પ યોજાશે.